નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ મહુવા શહેરમાં ભાજપ દ્વારા કાર્યાલયનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યાલયનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપના ભાવનગર જિલ્લાના પ્રમુખ આરસીભાઈ મકવાણા, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તેમજ વિવિધ મોરચાના પ્રમુખો, કાર્યકર્તાઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જીતવાનો સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો. સાથોસાથ જમવાનો પણ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. Reporter Sunny Mahida, FK live news, Mahuva.
આજરોજ અમરેલી લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય મહુવા વિધાનસભામાં રાધેશ્યામ ખાતે ખોલવામાં આવ્યું. ખૂબ મોટી બહોળી પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત થયા. આ શુભ પ્રસંગે પ્રદેશ ભાજપના મંત્રી અને પ્રવક્તા મહેશભાઈ કસવાલા તેમજ સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, જિલ્લા ભાજપના પ્રમુખ પારસીભાઈ તેમજ ધારાસભ્ય શિવાભાઈ તેમજ ભાઈ શ્રી કેશુભાઈ નાકરાણી અને મહુવાના અગ્રણીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના ભાવનગર જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારો લોકોનો પ્રતિસાદ છે. આવતા દિવસોમાં 7 તારીખે જ્યારે મતદાન થવાનું હોય ત્યારે એમાં કોઈ મિનમેક નથી કે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વ હેઠળ 5 લાખથી વધારે મતે ભરતભાઈ સુતરિયાનો વિજય થાય છે. તે સાથે સંકલ્પ સાથે આજરોજ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન કરી અને કાર્યાલય સુપ્રત કરવામાં આવ્યું છે.